ઓમ શ્રી ગણેશાય નમઃ. બોલો વિષ્ણુ ભગવાનને જય. ભક્તો, આપણે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. આપણે આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ ભક્તોને હૃદયથી બોલો જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ, જય વિષ્ણુ ભગવાનની જય. તો ભક્તો, આજનો આપણો વિડીયો છે એ એકાદશી, અષાઢ વદી એકાદશીની કામિકા એકાદશીની વ્રત કથા મહાત્મય અને પૂજન વિધિ અને એમાં કેવા કેવા નિયમોનું પાલન કરવું પડે જેથી કરીને આપણને આ એકાદશી ઉપવાસનું પૂરેપૂરું ફળની પ્રાપ્તિ થાય એ વિશેનો આજનો આપણો વિડીયો છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો અને આ કથા પૂરેપૂરી સાંભળજો, જેથી કરીને આપણને પૂરી જ્ઞાનની પ્રાપ્તિ થાય અને પુણ્યની પ્રાપ્તિ થાય. આ ચેનલમાં જો તમે નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી બધી જ કથા તમારા સુધી પહોંચે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને ભક્તો, આ વિડીયો બીજા હરિભક્તોને પણ શેર કરજો, જેથી કરીને બીજા ભક્તોને પણ આ કથાનો લાભ મળે અને પુણ્યની પ્રાપ્તિ થાય. અને આ એક સેવાનું કાર્ય છે. સેવા કરવાથી ભગવાન આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે અને આપણી બધી મનોકામના પૂર્ણ કરશે. તો આવો આપણે હવે વિડીયોની આગળ લંબાઈએ, વધારે વાતો ન કરતા. આપણે પહેલાં તો એ જાણી લઈએ કે એકાદશીના દિવસે આપણે કેવા કેવા નિયમોનું પાલન કરવું જોઈએ. એની વાત કરવા જઈએ તો આપણે એકાદશીનો વ્રત ઉપવાસ જે લોકોએ કર્યો હોય એમણે સૌ પહેલાં તો ભગવાનની પૂજા કરવી જોઈએ. નાહી ધોઈને પરિવારીને આપણે મંદિરે જવું જોઈએ અને જેટલું બને એટલું આખો દિવસ આપણે ભગવાનની ભક્તિમાં સમય વ્યતીત કરવો જોઈએ. આપણે જેટલા પુણ્યના સારા કાર્ય કરી શકાય એવા કાર્ય પણ આપણે કરવા જોઈએ. અને ભગવાનની કથા, વાર્તા, કીર્તનનું જેટલું બને એટલું એમાં આખો દિવસ આપણે વિતાવવો જોઈએ. હવે ખાવા પીવાની વાત કરીએ તો ફરાહાર એક સમય લઈ શકાય. આખો ઉપવાસ કરીએ તો એ અતિ ઉત્તમ છે. ઘણા હરિભક્તો તો નિર્જળા એકાદશી કરે છે, એટલે કે આખો દિવસ પાણી પણ નહીં પીવાનું. જેવી આપણી શક્તિ હોય એ પ્રમાણે આ વ્રત ઉપવાસ કરીને આપણે ભગવાનનો રાજીપો મેળવવા માટેનો અવશ્ય પ્રયત્ન કરવો જોઈએ. પછી એથી વાત કરીએ તો આપણે આજના દિવસે બીજું કાંઈ પણ આપણે ભોજન જમવાનું નથી અને આપણે જે 11 ઇન્દ્રિયો જે છે એને આપણે વશ કરવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ. એમને આપણે કશું જ ભોજન આપવાનું નથી, આ બીજું અન્ન નથી આપવાનું. અને બીજું એ કે આજના દિવસે ડુંગળી લસણ આપણે એનો ત્યાગ કરવો જોઈએ. કોઈ માંસ મદિરા આ તે આવી વસ્તુનો ત્યાગ કરવો જોઈએ.
બીજી વસ્તુ એ કે આપણે આજના દિવસે ગુસ્સો કરવાથી દૂર રહેવું જોઈએ, કોઈ ખરાબ દ્રશ્ય નથી જોર વિચારવાના. અને આજના દિવસે આપણે ખરાબ વાતો નથી કરવાની, વાતો સાંભળવાની નથી કે નથી આપણે કોઈ એવું ખરાબ કાર્ય કરવાનું. આપણે આજના દિવસે બ્રહ્મચર્યનું વ્રતનું પાલન કરવાનું છે ભક્તો. અને બીજું એ કે આપણે કોઈને અપમાનિત નથી કરવાના, કોઈને દુઃખ લાગે એવું કઠોર વચન નથી કહેવાનું. ગુરુ, બ્રાહ્મણ, પિતૃ આ લોકોનું આપણે જેટલું બને એટલું સન્માન કરવું જોઈએ. આપણેથી મોટી ઉંમરના લોકો હોય એમને આપણે સન્માનિત સાથે આપણે વ્યવહાર કરવો જોઈએ અને કોઈને દુઃખ લાગે એવું આપણે કહેવાનું નથી. તો આવી રીતનો આજનો દિવસ આપણે વિતાવવાનો છે અને રાત્રે આપણે બને એટલું જાગરણ કરવાનું છે અને ભગવાનનું ભજન કરવાનું છે. આવી રીતના આ નિયમો સાથે જો આપણે આ એકાદશીનો વ્રત ઉપવાસ કરીએ તો આપણને પૂરા ફળની પ્રાપ્તિ થાય. તો આવો હવે આપણે જાણીએ આ કથા, અષાઢ વદી કામિકા એકાદશીની વ્રત કથા આપણે સાંભળીશું. શ્રી હરિ સહજાનંદ સ્વામી અષાઢ વદી એકાદશી એ કામિકા એકાદશી નામે પ્રસિદ્ધ છે. તેના અધિષ્ઠાતા દેવ અચ્યુત ભગવાન છે, જેનું પૂજન વિજયા નામની પ્રિય પત્નીની સાથે પારિજાતના પુષ્પોથી કરવું જોઈએ અને નૈવેદ્યમાં ખાજા આપે અને અર્ધ્યમાં બેલીનું ફળ અને દાનમાં વસ્ત્ર આપે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે રાજા યુધિષ્ઠિર, અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશી કામિકા નામે પ્રસિદ્ધ છે. તેનું વ્રત ભગવાનના પૂજન અને જાગરણ સહિત શ્રદ્ધાપૂર્વક કરેલું હોય તો તે વ્રત અનેક પ્રકારના મનોરથોને સિદ્ધ કરે છે અને અનંત જન્મોના પાપોનો નાશ કરે છે. અને તે વ્રત કરનાર મનુષ્ય દેહને અંતે અંતકાળે પર્યાપ્ત વિષ્ણુલોકમાં નિવાસ કરીને અપાર દિવ્ય સુખને ભોગવે છે. એટલે આનો મતલબ એમ કે આ લોકમાં તો અપાર ભૌતિક સુખની એને પ્રાપ્તિ થાય જ છે, પરંતુ અંત સમય એનો આવે ત્યારે અંતકાળે એ ભગવાન વિષ્ણુના લોકમાં જઈને એ દિવ્ય સુખ ભોગવે છે. આટલો મોટો આ વ્રત ઉપવાસનો મહિમા છે ભક્તો. માટે એ કામિકા એકાદશીનું વ્રત પણ અવશ્ય કરવું જ જોઈએ. ભગવાને હરિભક્તોને આવી રીતે સલાહ આપેલી છે. તો જો આપણે શક્ય હોય તો આપણે આ એકાદશીનું વ્રત કરીને આપણે આવી રીતની આ વ્રત ઉપવાસની કથા આપણે સાંભળીને ભગવાનને આપણે ખૂબ ખૂબ રાજી કરી શકાય. બોલો કૃષ્ણ ભગવાનને જય, બોલો નારાયણ ભગવાનને જય.